સુરતના કામરેજમાંથી નકલી ઘી ઝડપાયું છે. પોલીસે કઠોર ગામે આવેલી માનસરોવર રેસિડેન્સીમાં દરોડા પાડીને ફ્લેટમાંથી સુમુલ ડેરી જેવા જ આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘી ઝડપી પાડ્યું હતું. પોલીસે હાલ એક વ્યક્તિની ધરપકડ કરી છે અને 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમજ આ ઘટના પોલીસે ચાર લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મળતી માહિતી મુજબ સુરતમાં કામરેજ પોલીસની ટીમ કઠોર ગામ ખાતે આવેલી માનસરોવર બિલ્ડિંગમાં દરોડા પાડ્યો હતો. ત્યાંથી પોલીસે પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના રહેણાંક મકાનમાંથી ડુપ્લિકેટ સુમુલ ઘીના 1 લીટરવાળા કુલ 108 ડબ્બા તથા પતરાના ખાલી ટીનના 38 ડબ્બા, ટીનનું સીલ મારવાનું મશીન, 15 લીટરવાળા પતરાના ખાલી ડબ્બા, 20 લીટરવાળું એલ્યુમિનિયમ તપેલું, એક સગડી તથા એક ગેસની બોટલ અને ઘી પેક કરવાના બોક્સ વગેરે મળી કુલ 1,00,540 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટનામાં પોલીસે ડુપ્લિકેટ સુમુલ ઘી બનાવતા તેમજ પેકિંગ માટેનું મટીરીયલ મોકલનાર surat ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નિલેશભાઈ મગનભાઈ સાવલિયા, પરેશભાઈ મગનભાઈ સાવલિયા અને ડુપ્લિકેટ સુમુલ ઘી ખરીદનાર વિશાલ સતીશકુમાર શાહને વોન્ટેડ જાહેર કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. કામરેજ પોલીસ મથકના પીઆઈ એડી ચાવડાએ જણાવ્યું હતું કે માનસરોવર સોસાયટીમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો ઈસમ સુમુલ ડેરીના જેવું જ પેક ધરાવતા ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે. જે અનુસંધાનને કામરેજ પોલીસની ટીમે સુમુલ ડેરીના અધિકૃત અધિકારી તથા મનપાના ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોલીસ મથકે બોલાવીને આ બંને ટીમો સાથે ત્યાં રેડ કરી હતી અને ત્યાંથી સુમુલ ડેરી જેવા જ આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ 108 ભરેલા ટીન, 38 ખાલી ટીન, ટીન પેકિંગ કરવાનું મશીન, ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને કુલ 1 લાખથી વધુનો મુદ્દામાલ મળી, અરે યાર, રિપીટ, ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને 1 લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો.
જી સર.
surat રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ યાદવ સાહેબની રાહબરી હેઠળ surat ગ્રામ્ય જિલ્લા એસપી શ્રી તેજ જોયસર સાહેબ તરફથી surat ગ્રામ્યના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આઈજે પટેલ સાહેબ તરફથી 31ના અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ અવાવરું જગ્યાઓ તથા વાહન ચેકિંગ અને કામરેજ પોસ્ટે વિસ્તારમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તે શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી અમોને એક બાતમી હકીકત મળે કે માનસરોવર સોસાયટીમાં A7 નંબરના બિલ્ડિંગમાં 408 નંબરમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો ઈસમ સુમુલ ડેરીના જેવું જ પેકિંગ ધરાવતા ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે. જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સુમુલ ડેરીના અધિકૃત અધિકારી દીપેશભાઈ ચંપકલાલ ભટ્ટ તથા એસએમસીમાંથી ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોસ્ટે ખાતે બોલાવી સદર બંને ટીમો સાથે સદર જગ્યાએ રેડ કરતા Mansarovar building number A7, room number 408માંથી સુમુલ dairy જેવા આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ 108 ભરેલા ટીન તથા 38 ખાલી ટીન, પૂઠા, તે ટીન પેકિંગ કરવા માટેનું મશીન, ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને ટોટલ કુલ 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે. સદર પકડાયેલ ઈસમને આ બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓ ટોટલ 15 લીટર વાળા પતરાના ટીનના ડબ્બામાં પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી, બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી, ત્યારબાદ 1 લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી surat સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે. આ બાબતે હાલ આગળની તપાસ પીએસઆઈ શ્રી DH Vasava કરી રહેલ છે. સદર ઈસમની પૂછપરછ દરમિયાન આ પ્રકારના ટીનના ડબ્બા તથા અન્ય મુદ્દામાલ surat સિટી ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નિલેશ મગનભાઈ સાવલિયા તથા પરેશ મગનભાઈ સાવલિયા નામના ઈસમો આ પરેશ પકડાયેલ પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાઈ આવેલ છે. આ અગાઉ આ ઈસમે અગાઉ એકવાર આ પ્રકારે ઘી બનાવી surat સિટીમાં વિશાલ સતીશકુમાર શાહ નામના ઈસમને વેચેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. સદર બાબતે આગળની તપાસ હાલ ચાલુમાં છે.
સાહેબ, અન્ય કોઈની સંડોવણી એની અંદર આના સિવાય, પ્રવીણ સિવાય?
હાલમાં આ બાબતે વધુ તપાસ ચાલુમાં છે કે ટોટલી આ પ્રકારના ટીનના ડબ્બા કઈ જગ્યાએથી બનતા હતા, સ્ટીકર કઈ જગ્યાએથી બનતા હતા, અન્ય કોઈ ઈસમો આ પ્રકારની એક્ટિવિટીમાં સામેલ છે કે કેમ, તે બાબતે આગળની તપાસ ચાલુમાં છે.
કેટલા સમયથી ધંધો કરતો હતો પ્રવીણ?
પ્રાથમિક તપાસ દરમિયાન સદર ઈસમ છેલ્લા 15એક દિવસથી આ પ્રકારની એક્ટિવિટી કરતો હોવાનું ધ્યાનમાં આવેલ છે.
પકડાયેલા ઈસમની આ બાબતે પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે ટોટલ 15 લીટરવાળા પતરાના ટીનના ડબ્બામાં પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી અને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યાં બાદ 1 લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરીને surat સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે. આમ આ બાબતે હાલ વધુ તપાસ ધરવામાં આવી છે. તેમજ આ પ્રકારના ટીનના ડબ્બા પર અન્ય મુદ્દામાલ surat સિટી ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નિલેશભાઈ મગનભાઈ સાવલિયા, પરેશભાઈ મગનભાઈ સાવલિયા પકડાયેલા પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાવ્યું હતું. આ ઇસમે આ પ્રકારે એકવાર ઘી બનાવી surat સિટી વિશાલ સતીશકુમાર શાહને વેચાણ કર્યું હોવાનું જણાવ્યું હતું. પ્રાથમિક તપાસમાં છેલ્લા 15 દિવસથી તે આ કામગીરી કરતો હોવાનું હાલ જણાવાયું છે. આ સમગ્ર મામલે હાલ વધુ તપાસ ધરવામાં આવી રહી છે. Suresh Rathod, Hind TV news, Kamrej.